The diplomat sensitive ભારતીય સિનેમાનું નવું સ્વરૂપ, એક બહુ જ ફાઇન ટ્યુન કરીને બનાવાયેલી sensitive film. ફિલ્મની વાત કરીએ તો એક ડિપ્લોમેટ છે જે પાકિસ્તાન એમ્બેસીમાં કામ કરે છે, જેનું નામ છે જેપી સિંઘ, અને તેની પાસે એક એવી ભારતીય યુવતી આવે કે જેને ભોળવીને, પટાવીને પાકિસ્તાન બોલાવાઈ અને પછી એના જબરજસ્તીથી લગ્ન કરાવ્યા એવા વ્યક્તિ સાથે જે ઓલરેડી પરિણીત છે અને તેના અનેક બાળકો છે. હવે શરૂ થાય છે ખરી જંગ કે આ દીકરી ઉઝમા અહેમદને ડિપ્લોમેટ જેપી સિંઘ કેવી રીતે ભારત પરત મોકલે છે અને એમાં પાકિસ્તાન અને ત્યાંના જે ઉગ્રવાદી જેવા લોકો છે, એ વિસ્તારના લોકો છે, એ કેવી અડચણ ઊભી કરે છે, એની આ વાત છે.
તમે જોઈ રહ્યા છો appunka aadda. Subscribe channel, like and share video.
ફિલ્મના મુખ્ય કલાકારો jhon abraham, સાદિયા ખાતીબ, શરીબ હાશમી, કુમુદ મિશ્રા, અશ્વથ ભટ્ટ અને સાઉથની હિરોઈન રેવતી મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. મિત્રો, film ભારત અને પાકિસ્તાનના મુદ્દા પર છે, એટલે સામાન્ય સંજોગોમાં આપણા film મેકરોએ આ મુદ્દાને એવો લાઉડ બનાવ્યો છે કે જાણે વાહવાહી બટોરવાની અને ભારત પાકિસ્તાનની જે તણાવ છે એને એનકેશ કરવાનો અનેકવાર પ્રયત્ન કરાયો છે, પરંતુ આ ફિલ્મમાં એવો જરાય પ્રયત્ન કરાયો નથી. હા, ડિપ્લોમેટિક લેવલે જે એકબીજાને ચેકમેટ આપવાની જે સ્ટાઇલ છે, જે પદ્ધતિ છે, એનો જરૂર અહીં ઉપયોગ કરાયો છે, પરંતુ રિયલ ટ્રુ સ્ટોરી બેઝ આ film ખૂબ સારું પ્રદર્શન કરી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પહેલા 5 દિવસનું box office collection 20 કરોડનો આંકડો ક્રોસ કરી ગયું છે. ફિલ્મના દિગ્દર્શક છે શિવમ નાયર અને લેખક છે રીતેશ શાહ. bhushan kumar, jhon abraham અને ગુજરાતી નાટકોના જે એક સમયે નિર્માતા હતા vipul shah, તે આ ફિલ્મના પ્રોડ્યુસર છે. મને આ ફિલ્મમાં જે વાત સૌથી વધારે ગમી તે એ છે કે આ ફિલ્મને લાઉડ બનાવવાનો કે કોઈ રીતે એના સેન્ટિમેન્ટને એનકેશ કરવાનો પ્રયત્ન કર્યા વગર બહુ જ સહજ અને સરસ રીતે sensitive film બનાવવામાં આવી છે.
jhon abraham, જે નોર્મલી માચો મેન તરીકે ઓળખાય છે અને ફાઇટ સીન અને એ પ્રકારની એક્શન મૂવીઝમાં એ વધારે સારો દેખાય છે, પરંતુ મારું અંગત મંતવ્ય એવું છે કે મદ્રાસ કાફે હોય કે the diplomat હોય, મારી દ્રષ્ટિએ jhon abraham action role કરતા આ પ્રકારના સેન્સિટિવ રોલમાં બહુ જ સરળ, સહજ અને બહુ સરસ લાગે છે. આ ઉપરાંત જે હિરોઈન છે સાદિયા ખાતીબ, તેને આપણે અક્ષય કુમારની રક્ષાબંધન ફિલ્મમાં જે ત્રણ ચાર દીકરીઓ હતી એ પૈકીની એક દીકરી તરીકે જોઈ હતી. એનો રોલ પણ આ ફિલ્મમાં સરસ છે. સહકલાકાર તરીકે કુમુદ મિશ્રા હોય, અશ્વસ્થ ભટ્ટ હોય, શરીબ હાશમી હોય કે રેવતી હોય, આ લોકોએ પણ બહુ જ સરળ અને સહજ અભિનય કર્યો છે. સતત તમને હવે શું થશે ની ઉત્કંઠા કરાવતી આ ફિલ્મ, આમ તો તમને ખબર જ છે કે અંત આવો જ આવશે, છતાંય તમને પોતાની સાથે લઈ જતી આ ફિલ્મ મારી દ્રષ્ટિએ સારી ફિલ્મના જે ચાહકો છે તેણે એકવાર જરૂર જોવી જોઈએ.
आप देख रहे हैं appunkaadda. Subscribe channel, like and share video.